હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપણા બ્લોકમાં તમારું સ્વાગત છે મિત્રો. નવા બ્લોકમાં ફરીથી એકવાર જોઈ શકો છો મિત્રો, આ છે દાડમ. દાડમનો બગીચો છે મિત્રો. જુઓ કેવડો મોટો છે બગીચો. જુઓ, આ છે દાડમ. તો મિત્રો લાસ્ટ સુધી બન્યા રહેજો, પૂરો બગીચો તમને વાવડું છું. દેખો, બ્લોકમાં મજા આવશે મિત્રો, લાસ્ટ સુધી બન્યા રહેજો. છે દાડમનો બગીચો. જુઓ મિત્રો, દાડમનો બગીચો તમને વાવડું છું મિત્રો. જુઓ છે દાડમ. જુઓ મિત્રો, કેવા મસ્ત દાડમ છે, પૂરો બગીચો છે. જુઓ મિત્રો, દાડમનો બગીચો. આપણો મિત્રો બ્લોગ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, આવા નવા બ્લોગ જોવા માટે. જો મિત્રો, આ છે દાડમ. કેવા લાગ્યા મિત્રો દાડમ? જુઓ તો દાડમ છે દાડમ. મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરજો કેવો લાગ્યો વિડીયો મિત્રો. જો છે દાડમ. આવા નવા નવા બ્લોગ તમને જોવા મળશે મિત્રો.